દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આજ તો ડોશી કઈ ના આવ્યો ઘેરથી તો પેલો વરેરો ને આપડે જાડો લાયો મને એ લાઈન મેં હું પતંગ લઈને આવશું હાલ જ. પેલો સરપંચ બોડાર્યો રે ને કાપી દે ને હાથમાં કાપી દેવાના છે ભગત ને સરપંચ ને બધોન. મગન ના આવતા આવતા જલ્દી ચગાઈ દો ને બે ત્રણ તો કાપી જ દો. હાલ જ ચગાઈ દો જઈને. આ ડોશી શીખો રાઈસ નાઈ મારતો
એ બાબુ, એ બાબુડા,
હું મગન.
ચડે જાદુઈ પતંગ લે.
અરે કાપી દો, ગોમ શાક કરી નાખું આનાથી તો બધોન તાન.
એટલે ઉડે ને હેડે. અલ્યા મગજ તક નહીં, હમણાં હાલ આપણે ઉતરાયણ પેલો સરપંચ કરી નાખશે.
અરે હું બેવાનો બોડાર્યા તો કાપવા હેડ્યો છું હું આજ તો.
અલે મગજ મગજ ફરી જો હું તારે તો બાબુડા.
એ મગન વાત તો ફરીએ બીજા બાબુ નહીં
લાવજે પેલા હું આના હંતાડી આવું. તું આ ઊભો રે, મોઠા કરી આવું આને.
હજા. આ મગને ખરા ટાઈમે ખેલ બગાડી દીધો. આપણો બોડારે તો વેરી કાઢી રહ્યો તને હાથમાં કાપી દો પણ હાથમાં ના આવે પતંગ મારો.
આ પતંગ ને રે ને હવે ઊણનો વળતો ડાકડા ચડાવી દઉં, કારણ કે આ પતંગ રહીને ફર્યો ને તો ઊણની ઉતરાયણ ને બગડશે. કારણ કે પેલો સરપંચ રહ્યો ને એ શીખર ચોય લાવ્યો છે ને અરે જાદુઈ પતંગ, અને હું કમાલ કરો ને એ ખબર નહીં પડતી. પણ ના હોય તો આ પતંગને પેલા ઓયકન ચોક મેલ દઉં આઠ, આમ પછી જતી વખત ઘેર લઈ જાઉં, બાબરાને ફોલાનમાં મોકલી દઉં. ચોક મેલું આ ઘર હે એ તો આઠ મેલ દે, કોઈ આવતું જ નહીં. ફટાફટ મૂકું પછી અમારે લઈ જાઉં. જાદુઈ પણ આ જાદુઈ પતંગ શીખર છે, પણ હું જાદુ કરો ને એ ખબર નહીં પડતી. ના હોય તો બાબરાને ફોલાઈને ઘેર મોકલી દઉં, પછી લઈ જાઉં પતંગ.
તોય કશું તોય દેખાતો નહીં. કા સરપંચ બોલતે બોલી જશો કા બાબુ નહીં મળે ના તો પતંગ ના લાલ દિયો, પણ બાબુ નો પત્તો નહીં કે નહીં પતંગ નો પત્તો. ગમે તે કરી હોઘું તો પૈસે મારે, નકર સરપંચ ને મને મહી નાખશે. અમે ચોકન હોઘવા વા બેન એક વાર થાય દેખાય છે પતંગ નજરમાં આવી જાય ને પછી તો વાંધો નહીં, પછી તો બંકો કોઈ નહીં ગોઠ. પતંગ નો તો વાંધો નહીં, પણ એક વખત બાબુ હાથમાં આવી જાય ને તો બાબુ હાથમાં આવી જાય અને પતંગ હાથમાં આવી જાય. પણ બાબુ આ હું પડ્યું છે મેણિયા જેવું મોટું મોટું જોવા તો દે નહીં તો પકડ તો નસીબ ખુલી જાય તો વળી નવું જીવન દોલ મળી જાય.
હે પતંગ, આ જેની વાત જોઈ રહ્યો તો ને એની વાત તો હોમું આવ્યું. સારું થયું, પતંગ તો મારા હાથમાં આવી ગયો ને, બરાબર છે. ના હોય તમે લઈ હેડવા દે, તો ભાડી જા ને તો પાછો પડાય દે હાથમાં મારા. આમાં એવું લાગે છે કે જી બચી છે, આમાં ઘેર નહીં જવું, સીધું સરપંચ લઈને જાઉં. પતંગ કેવડો મોટો પતંગ છે. આમાં તો વાંધો નહીં, આમાં તો મને કોઈની બીક લાગતી નહીં.
અલે આ મગન કે હાલ જ આવશે કે ચોકન જો પતંગ લઈને આટલી બધી વાર ચમ કર્યો અને લઈને નાહી તો શી ખબર ના જોયા રે, હજુ દેખાતો નહીં.
બાબડા
એટલે મગન તાર ન જોતો તું પતંગ મેલવા?
અલે વાઠા અંતાડો પડે કે હમણાં નહીં પાછળ મેલું ને તો હમણાં સરપંચ હાથમાં જતો.
ના ના સાચી વાત તાર કેવી હો.
તાણ નેટ નેટ આપણા હાથમાં નહીં આવી ગયો જાદુ.
આમાં સરપંચ લઈને નાહી જાય તમારા ઉપાધિ કરે, જાદોઈ પતંગ સહિત પાછો આઈ ગયો કમ્પ્લીટ મેળ આવી ગયો.
તાણ મેળ આવી ગયો કે નહીં? આ તારા હસબાન ભમી ગયું તો કુ
અલે હવે વિચાર આવ્યો પેલા બોર્ડર જઈ કાપી દઉં, ના તો હાથમાં
હાથમાં એ રહ્યો, આપણને કાપી નાખો.
ના કાપો લે, રોઢું મંગાય તું જાડું તો ખબર નહીં ના માટે તો.
એટલે એનો પતંગ તો આપણા હમણાં હાલ આપણને આખે આખા કાપી નાખો. પતંગ તો પછી કાપો, સરપંચ હે ને એ આપણને કાપી નાખો.
મગન એ વાતો જુદી બધી, સરપંચ કાપીને એ પેલા કાપતા હોય ના કાપી કે આપણને.
હવે ને આપડે નવા ને તો પેલા બીજા પતંગ ઉડાડીએ, પણ એને પતંગ નહીં.
એ ભગત
એ ભગતરા,
એ એ એ એ એવું બોલે, હું બોલે?
પકડ પતંગ લાલે પતંગ
આ પતંગ કોઈ લાવ્યો તો?
એ પતંગ મારો લે લે લે, એ લે લે, એ મગન
એ પતંગ મારો છે.
મગન લઈ લે,
હે મે પતંગ મારો છે.
મગન મેલ ઓ
પતંગ મારો છે, પતંગ મારો છે મારો,
એ એ પતંગ મેલ લે, કે પતંગ ના તો એક બાબુ નું છે અમે યા ખબર પડતી નહીં, પતંગ ના દોડા છે કોક ના.
તો એટલા ખબર નહીં પડશે કુ. એ એ બાબરા હાલ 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 તો.
પકડજે લે પકડજે લેજે, પતંગ નો અડી દે.
અરે એ એ પતંગ મેલ સરપંચ, પતંગ બાબુ મેલ દે, મેલ દે.
એ સરપંચ નો હતો, આવા તો અમારો છે.
એ
એ એ મગન પતંગ લાવે મારો છે.
બાબો નો થાય પતંગ આવા
એ પતંગ તો આજે નહીં મળે કે કાલે નહીં મળે,
એ પતંગ આવે કે સરપંચ મને મહી નાખશે અમારા પતંગ લા.
તે મળી જા.
મારે જાય એટલો ડફનો ઓછો ગમમાય.
એ બાબુડા તે બોલતા આવડે ને ગહેરા હમે ઉતરી ના ખબર પણ નહીં પડતી. પતંગ લાવે
પતંગ તો નહીં મળે ભગત.
પતંગ પતંગ નામ ના લે તું,
એટલે પતંગ નહીં આલો,
કોના માટે તો કેટલી મજૂરી કરી છે ખબર?
એટલે પતંગ નહીં આલો કે છે થોડાકી માર ખાય મગન.
નહીં મળે, માળા વાળા જતા રે.
પતંગ લા, પતંગ લા,
એ લે તું મને તો હાથ ઉપાડી દે.
પતંગ લા બાબુડા, બા પતંગ લા.
એ
મગન મગન મગન, એ મગન મેલે લે.
પતંગ નું નામ ના લેવાનું તારા.
એટલે તું હાલવાન કરતો બાબડા વાના.
અરે બાબુ પતંગ વાળી
હાલવાન પતંગ
લે પતંગ લેવા
પતંગ એ
પતંગ પતંગ. એ
એ ફાટી ગયો. એ મેલે પતંગ ફાટી જા મેલે.
એ પતંગ તો મેલ, તો મેલ દે, મેલ દે.
એ મગા પતંગ ફાટી ગયું તો પતંગ ફાડી નાખ્યો ને, પતંગ ફાડી નાખ્યો. અરે બાબુરા આગુજા કે આગુજા
તું તું પતંગ ફાડ્યો.
શું બોલે શું બોલે શું પતંગ પતંગ લાય
હો હો હું પતંગ તો નહીં મારા ભગત.
પતંગ લાય.
પતંગ લેવા, પતંગ લેવા, લે લે લે
એ
લે
લે પતંગ લે લે આ પતંગ લઈ જા.
હવે પૂરો થઈ ગયો પતંગ નો. લે સરપંચ ને બતાવજો કઈ. લે લે ઉઠી નાખ જા આ લોકાય પતંગ ની.
ખરેખર તમારું બેટ થાય તમારું ગહેરા મળો કે મને પાર આવે. ખરેખર પતંગ ફાડી નાખ્યો ને મને હપું તો મને હવડાતું નહીં. મગને તારું બેટ થાય તારું ગહેરા.
એ ભગત અરે મારે છે
એ તું હા ખા પતંગ ફાડી નાખી મારો રે. એ પતંગ ફાડે પતંગ. અરે બાબુ રો તારું બેટ થાય તારું
એ
મરી ગયું.
હું અલા ભગતરા, હું પતંગ લઈ જા, પતંગ ચાલશે.
મને પાર આવે. પતંગ ફાડી નાખી, પતંગ ફાડી નાખી લે.
એટલે તો મને પકડી દે વાત
એ ખોળા મને મને હપું તો લે મગન
ઉતરણ જોવાની.
પટાઈ દો લે ભગત, પટાઈ દો બેવાન
મગન મને
અરે બાબુ, અલે પણ હું સો લ્યો. અલે ભગત હું સો. અલે એ મેલ હોમ હું સાહેબ તો ક્યાં પેલા.
એ આ જો આવું છે જો આ જો દેખા છે ડોળા ફૂટી જતા આલે કાગળ નહીં.
અલે આ તો કાગળ છે.
એ હોતા લે
આવું છે ખબર હે ખોલ ભાઈ, સરપંચ નો જાદુઈ પતંગ
આ જો આ વાક હું છે વાક. આ જો હું છે જો
અલ્યા
આવું છે.
કોને કર્યું ભગત?
આ વાને કર્યું વાને.
ના ખોલા ભગત ને ફારે ભગત ને
હા અમે સરપંચ ના જોડે કાલ જોતા ને સરપંચ જોડે તે દસ હજાર હતા સરપંચે કે પતંગ લઈ અને હાલ ના હાલ આય, પણ લઈને આવતો તો રસ્તામાં મને ફનાઈ.
એ
જ્યાં આવી બધા જ્યાં આવી
કને ફાડે લે?
તો એ ફાર્યો
તમે
એ કને ફાડે બાબુરા?
તો એ ફાર્યો તો એ
એ હાથ બોલ, હાથ બોલ કે હાથ બોલ.
ત્યાં ઉભું રાખે લડવાર હુરા થયું થઈ ગયું છે તે આમ.
એ પતંગ વાને ફાડવા ભાઈ ખોળા.
એ
પણ આમ વાગડી નથી રાખી વાત કર.
તું ભાઈ આ રહ્યો ને મને ડાયરેક્ટ આય અને ડાયરેક્ટ તોડી નાખી દીધો.
એ થોડું હાથ બોલ, થોડું હાથ બોલ ને ગયા હાથ બોલ કે ડોશી હાલ મરી જા.
એ અલ્યા ભગત હા કાકા.
એ
અલ્યા એ આ ફાડી નાખ્યો હતો ને આ પેલો સરપંચ મરી જશે આવી.
હા હા તે સરપંચ ઓના મહી નાખશે, અમર નહીં.
ના પાવસુ લે, ના પાવસુ લે.
લે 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 લે
બોલે નહીં લે, બોલે નહીં લે.
લે જપ. અલ્યા બાબુલા જપ.
આ ખોલા ખોલા ખુદા આ ખુદા આ ખુદા
અલ્યા ઝપકા માં ગુડા વાળી
આ જો ખોલ ભાઈ,
લે જા.
મેલો બોડા મે.
સરપંચ ને કહી દેવું ભગત ને તમારે પતંગ ફાડી દો સરપંચ
સરપંચ જોડે
હાથ બોલ કે થોડું હાથ બોલ કે તું ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી.
અલ્યા
બરોબર ને તનો ગોધા બહુ હાકા સરપંચ ના જોડે.
એ શાંતિ રાખ, પેલો બોડાડી આવશે ને તો તને જ પેલો મહી નાખે.
શાંતિ હું રાખ. હાલ હું મરી જવું થાય છે આ છે ને એ મને મહિના ક્ષણ કરી
એ તારું જ નામ છે પેલું.
આ જાદુઈ પતંગ રહ્યો ને, આ સરપંચ આઈકન જાઉં પયો અનાયા માર ખવડાવ.
પતંગ વાલા તું નહીં હું જીવ લા.
અલ્યા
હે
પતંગ ના લે, મેં લેવો.
અલા તોડી નાખ્યો એટલો ઓછો છે?
તું એ તોડે મગન નો માવ ના લે.
મગન નહીં જવું, મૂકો રવા દે અને વાત રોળી વાળો અને યા નેરમાં નાખી દે, સબૂત જતું રહે.
હા ના ના રોડી વાળા. આ પતંગ ના ચેટલા લાગે ખબર સરપંચ? મને દસ હજાર રૂપિયા લે.
હા એટલે જે થયું એ થઈ ગયું. હવે
લેટ બાબુ લેટ.
હાલ દે, હજુ કહું હાલ દે. ખોલા તો કહી દેજો, પાછા વળજો હજુ.
જો એ જય સરપંચ પાસે હવે તારું ભગત આવી બન્યું.
હું એ જીયો એક, હું એક જ જીયો.
શું લેવા શું લેવા?
થોડો કા હું ગુનો કર્યો છે? હે, હું થોડો ગુનો કર્યો છે?
અલ્યા ગુનામ તો તું જ છી, લઈને તું ઘેરથી તું આવ્યો તો કે?
ગેસ બોલ આલજો. આ પતંગ કને ફાડ્યો? સાચું બોલ.
અલ્યા યુવાને વોકઅપ આવ્યો તી ફાયો, પણ નામ તો તારું જ આવશે.
ખોલા, કાલે સરપંચ હું વાયદો કરીને આવ્યો છું કે બાબુ નહીં આવે તો પતંગ આવી જાય. પણ આ લઈ પતંગ જતો હતો ને પેલાથી જડતો રસ્તામાંથી ટીકા લઈને જતો હતો. આ રે બે બુઢિયા એનું બે જાય ગયરોનું.
એટલે તું લઈને જવાના તો એ સરપંચ મોનસી આવી કદી ના મોને, તારું જ નામ આપવાનું છે.
કેમ ના મોની એટલે?
અલ્યા ના મોને, હવે તો એને પાછું સબૂત હાથમાં આવી ગયું છે.
સબૂત તો હું શું પોતે હું હું કયો કે પતંગ આ મગન ને ફાડ્યું છે.
કોણ કે છે મોનસી રે?
મારે તો મોની લે, કેમ ના મોની?
અલે ના મોની કદી, કાલ મુજે તો તોય નતા મોનતા.
ઈવન તો ખબર હે કે ભગત આખા દાડા ખાધું નહીં પતંગમાં પતંગમાં તો.
અલ્યા નહીં જાઉં, મૂકો પાછો હેડ.
ના, હું એકન જઈને આવું છું તા ઘેર.
અલે હેડ લે,
તું ઘેર જા, મારા ડોશીને કહી દેજે કે મને આવું પાણી મળે જા.
તને ના વાક બધો નવરાવા તારો કોગળો કરવો પડશે હવે, મને લાગે છે એવું.
સગનલાલ, મને લાગતું નહીં કે ભગત આવો હો.
સરપંચ, હજુ તમે એવા થઈ રહ્યા છો. મેલો કે ટાઈલ પતંગે જો અને વાતે જાય, પતંગ ના આવે.
હનો ટ્રેન મેલું લે.
તાણ
એ એ તને ખબર નહીં, એ તો મારો જાદુ પતંગ છે.
જાદુ પતંગ જાદુ પતંગ કરી કરી મારો કોણ ખાઈ ગયા તમે. આ મગજ કોમ કરતું નહીં મોડું.
અલ્યા હોનાની મુરગી રોજ હોનાનું એડું મેલતી હતી.
હા, કોનાનું આનું આ જાદુ પતંગ કોઈ ખબર પડતી નહીં સરપંચ.
તાણ એમાં તને ના ખબર પડે, ભગતરાન ઘેર જવું પડશે. મને લાગતો નહીં ભગત હોય આવા.
હા, પણ આ સરપંચ હું કહું છું, ખોવેલું વસ્તુ હોય ને કદી પાછું ના મળે. અને આ તો પતંગ છે જો.
એ તો હારું કે કે ડાગલા મેલેલો પતંગ હજી જોવા કોઈ ચડ્યું નહીં ઘરનું, તે હારું છે. એટલે કમ ગમે ત્યાં લાઈ આલે પતંગ.
સરપંચ બોલશો નહીં, બોલશો નહીં. આ બે જણા, ઓહો, આ તો બાબુ અને મગન બે જણા હે.
બાબુજી,
ઓહો બાબુજી,
સરપંચ લેજો જાદુઈ પતંગ,
હા સરપંચ,
જાદુઈ પતંગ.
આ તો જાદુ પતંગ ફાટેલો થઈ ગયો.
એટલે તું
એટલે સરપંચ
બે ફોન થઈ ગયા.
હા
લે મગન, તને ખબર પડે છે? સરપંચ
પોણી પોણી લાવું.
સરપંચ સરપંચ, આ આ તમારા પતંગની દશા થઈ જો.
હાલજે જાદુઈ પતંગ.
બાબુડો લઈ ગયો તો આ રે રે બાબુડો ચોર છે, બાબુડો ચોર હતો.
સરપંચ કોનો વખ નહીં.
ના તમ હોક નહીં લે સગન, આ બાબુડો પતંગ લઈ ગયો તો.
એ સરપંચ આખી વાત તો હોભળો.
અલ્યા હું વાત આપણે તોડી નાખ્યો,
હું આખી વાત સાંભળો.
અરે મગન
એને નહીં તોડ્યો બાપડે, નહીં તોડ્યો. તોડવામાં હોભળો આખી વાત. આ પતંગ લઈ અને સીધો તમાર જોડી આવતો હતો બાબડો બે કે બાબડા માફિયા મંગાવી દઉં અને સરપંચ પતંગ આલ દઉં.
તે તૂટી ગયો.
રસ્તામાં ભગત આમાં માર્યો.
પછી
ભગત લઈ અને નાઠો પતંગ લઈ નાઠો એટલે અમે દોડ્યા, પકડો ભગતને. તેને તારે ક્યાં ઓમ કર્યો અને ઓમ એટલે પિક્ચર પૂરું.
એટલે એટલે ના ના મગન, વાત બનાય વાત બનાય, અમને બધી ખબર પડે છે.
બાબડા
ભગત ને ફાર્યો છે પતંગ.
તે ભગત ચો.
ભગત તો નાહી ગયો સરપંચની બીકમાં.
એ બનાવવાની વાતો ના કરતા હો, પતંગ તોડે પણ તમારે બે તોડી નાખવાનો છું હું. સાચું બોલે જી તો કઉ છું, સાચું બોલ.
હા શું કહું છું, તમે દસ હજાર આલ્યા હતા કે નહીં પતંગના?
ઓ
એટલે દસ હજાર આલ્યા ને એટલે પાંચ હજાર બાબડા આલ્યા ને એવો ડાયરેક્ટ પતંગ આલી દીધો મને. એટલે હું લઈને ડાયરેક્ટ તમારા જોડી આવતો હતો. લ્યો સરપંચ, તમે પતંગ ક્યાં હતા ને આ તમારે જાદુઈ પતંગ.
એ મગન, આ જાદુ પતંગ હતો, હવે આ ફાટેલો પતંગ રહ્યો છે ભાઈ.
હવે જો સરપંચ, અમે આ ના લાવીએ ને પ્રૂફ તો તમે પાછા મોનો ના.
એટલે દસ હજાર ફાળેલા પતંગ ના નતા, એ હાજા પતંગ ના આલ્યા હતા. લાવ દસ હજાર રૂપિયા કાઢ, પૈસા કાઢ તું.
પૈસા તો વપરાય છે, પાંચ હજારો ના આલે અને પાંચ હજાર ના લાડવા બનાયા.
કેમ પૈસા વપરાઈ ગયા એટલે ફેરથી બોલજે કોણ આલે?
બાબુડાન
એ બાબુલા તું ને પાંચ હજાર લીધા લે.
પતંગ માધુરી નતો,
એટલે પતંગ તું લઈ ગયો તો પાંચ હજાર તોય લીધા લે. પૈસા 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 કાઢ, પૈસા કાઢ, પૈસા કાઢ,
આ ભગત ના પાંચસો બધું પૈસા પટી ગયા પૈસા.
બનાવવાની વાતો કર, પૈસા કાઢ.
સરપંચ મારશો ને પતંગ આલ દો તમોન, મારે આગળ જવા દે તારે.
હાથ ના ઉપાડશો મારા ભાઈ ઉપર. આ તમારો પતંગ હતો ને એ આ તમારો પતંગ
અલે મગજ કેટલી વખત કહેવાનું તલે, આ પતંગ નહીં રહ્યો હવે.
એ હવે જે છે એ હવે તમે તમારા રસ્તા અને અમે અમારા રસ્તા.
એટલે હું એને કુટી બાળું?
હવે તમારે જે કરવું એ કરો.
એ દસ હજાર નાલવાન કરજે, નક પછી મુખા પડી જશે.
કોના શેપો લેજો ને લાડવા ખાઈ લેજો. લેજે મગન વાગી છે.
અલ્યા તું જાને ભાઈ જાને, ખોટું મગજમારી કર્યા વગર, નકર હમણાં ટોપી લેવાય નહીં રહ્યો પછી.
એ સરપંચ, તમને ખબર પડે નુકસાન તમારું જ જ્યું, દસ હજારે જ્યાં પતંગે જ્યો હતો.
અરે બધું મારું જીવ કે બધું જતું રહ્યું. આ જો ને બધું જ્યું.
એટલે હું તમને કહેતો હતો જાદુઈ પતંગ કરશો નહીં, આ ઉતરેણ તમને અત્યારથી ઉતરેણ તમારી થઈ જાય
કોની ઉત્તરાયણ થઈ એટલે હજી તો ઉત્તરાયણ કોણ કોણ કરે છે ને એ હું ખબર પડશે.
તમારી. હવે હજુ પાછી કહાની અડશે રહી
કહાની તો તમ કહાની એટલે થોડી પટી જાય છે, હજી પિક્ચર બાકી છે ને તું જો પિક્ચરમાં એન્ડ આવે એટલે
તાણ એ નવા આવી ગયો એમ કહું છું, એ લાવી દો તાણ
હને એન્ડ આવી ગયો એટલે બાબુને આલીને તોડીને જતા રહે એટલે પટી ગયું પિક્ચર.
એ નાહી ગયા હવે, હવે ઉતરેણ થઈ જઈ હવે
હજી બાબુ બધા માર ખાશી.
કેવું કરશો?
બંધ થા તું જો, ખાલી કોણ આવે છે જો.